હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. Welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો ને હું પણ મજામાં છું. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને સવારના વાગ્યા છે પોણા અગિયાર. તો હું જાઉં છું વાડામાં કઢી લીમડાનું પાન તોડવા, કેમ કે આજે મેં બનાવું છું ખીચડી. તો ખીચડી એટલા માટે બનાવું છું કે મેં એકલી છું તો શું બનાવું, એટલે પછી મેં ખીચડી જ બનાવી દઉં. તો પાન જોઈ લઉં, કેમ કે પાન બધા બહુ બગડી ગયા છે, એટલે જે સારું હોય ને તે તોડું. તો ગઈકાલના મમ્મી ગયા છે રાજપીપળા રેખાબેનના ઘરે અને ગઈકાલે જ જતા રહ્યા હતા સાંજે, તો જમવા પણ નહોતા રહ્યા મમ્મી. તો પાન તોડ્યું પણ બગડેલું હાથમાં આવ્યું, તો તોડી લઉં બીજું. અને પપ્પા અત્યારે ગયા છે, ખેતરથી આવ્યા, ખેતર કામ કરીને આવ્યા અને પછી અત્યારે ગયા છે. તો પપ્પાને સવારમાં જ્યારે મિતુને ટિફિન બનાવી હતી ને ત્યારે પપ્પાએ ખાઈ લીધું હતું ચા નાસ્તો. તો પપ્પા અત્યારે ના પાડીને ગયા છે કે એમનું ના બનાવું, કેમ કે લગભગ ઓફિસ પર પણ જવાના છે કંઈ કામથી અને લાઇનમાં પણ જશે રેખાબેનના ઘરે. તો મમ્મી શું કરવા ગયા અચાનક તે મેં તમને આગળ કહીશ. તો અત્યારે તો મારે ઉતાવળ છે, કેમ કે આજ તો સૂઈ ગઈ છે, તો મારે ખીચડી બનાવવાનું છે અને દાદી માટે બીજું કંઈ બનાવવાનું છે. તો દાદીને રોટલા પણ બનાવવાના છે અને શાક પણ અલગ બનાવવાનું છે, જે મેં નહીં ખાતી તે, એટલે મારા માટે ખીચડી વઘારી દઉં. તો મિતિક્ષા પણ સ્કૂલમાંથી આવીને ખાય અને મારી આસ્થા પણ ખાય. તો અચાનક મમ્મીને જવાનું થયું હતું એટલે હજુ સુધી મારું ઘરનું કામ પત્યું નહીં. જેમ તેમ કરીને સાફ સફાઈ કરી દીધી અને વાસણ હજુ બાકી છે. તો અડધા વાસણ અહીં પડ્યા છે, જો ગઈકાલે રાતે ઘસ્યા હતા ને તે વાસણ હજુ ગોઠવ્યા નહીં, કેમ કે ગોઠવવા જઈશ તો આસ્થા જાગી જશે, અવાજ કરીશ તો. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને પછી તમને હું કહું કે મમ્મી શું કરવા ગયા છે. તો આજકાલ દિવસો ખરાબ ચાલે છે ને, એટલે કંઈ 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 થયા જ કરે છે. તો ચાલો કન્ટિન્યુ રહો, મેં પણ જલ્દી જલ્દી મારું કામ પતાવી દઉં. તો ગાઈસ, દાદીને આદુ મરચાંની ચટણી હું તૈયાર કરી આપું છું. તો દાદી બીજા એક દાદી છે એમની જોડે ઊંઘવા આવે છે, એમને કીધું છે બનાવી આપવા. તો દાદી નોનવેજ બનાવવાના છે, જે હું નહીં ખાતી એટલા માટે પછી એ દાદી બનાવી આપવાના છે. પણ બધું મેં તૈયાર કરી આપ્યું એટલે દાદી જે આવે છે હવે દાદીને શાક બનાવી આપશે.
હમ તો બાર ને પંદર થઈ, તો અત્યારે મારું જમવાનું બની ગયું છે. મારી ખીચડી બની ગઈ છે અને દાદી માટે રોટલા બની ગયા છે. તો દાદીને મેં બધું તૈયાર કરીને પેલા ઘરે આપી આવી હતી, એટલે પેલા દાદી આવ્યા છે તે એમને બનાવી આપશે. તો એવું નહીં કે હું નહીં બનાવતી, હું પણ બનાવું છું, પણ મને પૂછ્યું નહીં દાદીએ કે તું બનાવી આપીશ કે ના બનાવી આપે ને. પહેલાં દાદીને કીધું હતું કે આવજો બનાવી આપવા, એટલે પછી એમને જ બનાવી દીધું. કેમ કે દાદીને એવું કે ખાતી નહીં તો ના બનાવે એમ કરીને. તો એવું નહીં કે મેં પહેલેથી નહીં ખાતી, તો પહેલાં હું ખાતી હતી નોનવેજ, પણ હવે નહીં ખાવું મારે, એટલે મેં બંધ કરી દીધું છે. ઘરમાં બધા ખાવું હોય તે બધા ખાય છે અને બસ મારે નથી ખાવું, તો મેં છોડી દીધું છે. અને બનાવી તો હું આપું જ છું, મેં નાની પાર્ટી ના બનાવી આપું, કેમ કે જેટલી મારી જિમ્મેદારી છે ને એટલી તો હું નિભાવીશ. મને ખાવું હોય કે ના ખાવું હોય, પણ હવે નથી ખાવું મારે. તો ચાલો હવે દાદીને રોટલા આપી આવું ને પછી મને પણ બહુ ભૂખ લાગી છે. બાર વાગી ગયા છે, સવા બાર થઈ ગયા છે, તો દાદીને પહેલાં આપી આવું ને પછી હું પણ ખાઈ લઉં. તો ચાલો હવે જઈએ દાદીને આપવા. તો ઓછું બોલવું પડે, કેમ કે મારી આસ્થા તો મારી પાયલનો અવાજ આવે ને તો પણ જાગી જાય છે, એટલે ધીમે રહીને નીકળવું પડે અંદરથી. ખબર નહીં આ બાજુ કામ ચાલે છે ને એટલે ગાડી પણ કાઢી લીધી. જો ગાડી પણ બહાર મૂકી દીધી, કેમ કે ભૈયાના ઘરે કામ ચાલે છે એટલા માટે. તો દાદી આવ્યા છે, શાક બનાવે છે. મેં ચાલી કેમ કે ખાંસી થઈ, મસાલો બાળી દીધો હશે દાદી એટલે. તો આજે વાદળ જેવું છે. ચાલો હવે, હા, પપ્પાએ ગાડી અહીં મૂકી છે, જુઓ આંબલી નીચે ગાડી મૂકી છે. ચાલો હવે ખાવાનું ખાઈ લઈએ. બહુ ભૂખ લાગી છે. તો ગઈ ખીચડી મેં કાઢી આવી છું અને બહુ બધી ભૂખ લાગી છે, તો હું શાંતિથી પાછળ બેસી અને ખાઈ લઉં. આજ તો મારી હજુ ઊંઘે છે, કલાક જેવું થઈ ગયું આસ્તા ઊંઘે છે, પણ આજે અવાજ નહીં ને, બહાર પણ એકદમ સુનસાન છે, બધા લોકો કામે જતા રહ્યા પોતપોતાના ખેતર, એટલે બિલકુલ પણ અવાજ નહીં, એટલે આસ્તા શાંતિથી ઊંઘે છે. તો હજુ એને નવડાવવાની બાકી છે, નાયા વગર સૂઈ ગઈ છે, એટલે જાગીને પછી નવડાવું, પછી વાસણ ધોવા દે તો વાસણ હું ધોઈ નાખું. તો ચાલો હું જમી લઉં. ખાવા જ બેઠી હતી, ખાવાનું સ્ટાર્ટ જ કર્યું હતું, મારી આસ્તુ જાગી ગઈ.
તો હવે એને પાછી સુવડાવી દઉં, પછી શાંતિથી ખાઈશ. બપોરના અઢી થવા આવ્યા છે અને આસ્થા જાગી હતી ને તો આસ્થાને સુવડાવતા સુવડાવતા હું પણ ઊંઘી ગઈ હતી. તો અત્યારે જઈ ગયા છો, અઢી વાગ્યા છે. તો હવે હવે જમવું નથી, જમવાનું મારું અધૂરું રહી ગયું હતું, એટલે હવે મિતિક્ષાની રાહ દેખીએ ને પછી ત્રણ વાગે એટલે ચા બનાવીને પીએ. તો આસ્થાને નવડાવી દઉં તેટલી વાર. તો ચાલો પાણી ગરમ મૂકું ને પછી પહેલાં એને નવડાવી દઉં ને પછી એટલામાં તમારી મિતિક્ષા પણ આવી જશે, એટલે સાથે સાથે ચા પીએ. તો મારી મિતુ હવે ચા નહીં પીતી, પણ ખાલી આમ મારી જોડે રમશે. બહાર મસ્ત ઓટલા પર બેહીને ચા પીશું આજે. તો એકલા જ છે ને તો આજે કંઈ મન નહીં લાગતું, મમ્મી નથી એટલે. અને હા, તમને કહી દઉં કે સોરી, નીચે કંઈ હતું સોફા પર, તો માથું પણ મેં હરખું નહીં કર્યું, પણ એટલે આસ્થા નવડાવી દઉં ને પછી માથું પણ સરખું કરી દઉં. તો આસ્થા મારી અહીંયા રમે છે અને ગ્લાસ લાવી છે અને પાણી માંગે. તો રેખાબેન ગઈકાલે હા ગઈકાલે પડી ગયા હતા પગથિયામાં, તો મોચ આવી ગઈ છે પગમાં, એટલે મમ્મી ગયા છે. તો એના આગલા દિવસે હર્ષિત પડી ગયો, પછી એના બીજા દિવસે રેખાબેન પડી ગયા. તો આજકાલ અમારા દિવસ કંઈ સારા નહીં ચાલતા. અને આસ્થાએ પાણી આપ્યું ને નીચે ઢોળી નાખ્યું સોફા પર. એવું કેમ કર્યું? કેમ એવું કર્યું? હમ તો રેખાબેનને પણ સારી જેવી મોચ આવી ગઈ, પાટો બંધાઈ આવ્યા. આવું કરાય? તો ચાલો હવે મારું કામ કાઢ્યું છે. આસ્થાએ નીચે પાણી ઢોળી દીધું હતું તે, તો હવે મારે લૂછવું પડશે. સાડા ત્રણ થઈ ગયા છે, ચા બનાવવાનો મારો ટાઈમ થઈ ગયો છે. તો ચાલો એક કપ ચા બનાવીએ. તો મીતુ તો નહીં પીવાની એવું કે જ, એટલે હવે મારા માટે ખાલી એક કપ ચા બનાવી દઉં. હમ આળસ આવે છે, એકલું એકલું કંઈ ગમતું નહીં, મમ્મી નહીં, પપ્પા નહીં, બસ મેં એને બે છોકરીઓ. તો મારા હસબન્ડ પણ મોડેથી આવશે, સાત વાગે આવશે, ત્યાં સુધી એકલા છે. આવો તો ચાલો હવે ચા બનાવી દઉં હું મસ્ત એવી. તમારી ચા બનીને તૈયાર છે અને પપ્પા કપડાં કાઢીને ગયા છે ધોવા માટે, તો ધોવા માટેના કપડાં અહીંયા મૂકી દે પપ્પા, એટલે પછી આવતીકાલે ધોઈશ. સાંજે તો આસ્તા ધોવા દે તો સાંજે જ ધોઈ નાખીશ. હજુ પપ્પાને ફોન નહીં કર્યો મેં કે પપ્પા આવવાના છે કે રેખાબેનના ઘરે રહેવાના છે. આમ તો પપ્પા ના રહે, આવતા રહેશે, કેમ કે સવારમાં વહેલું મોટર ચાલુ કરવા જવાનું ખેતર, એટલે પણ તોય મેં મોડેથી ફોન કરી જવું, પપ્પા ના આવે તો.
પછી મને જમવાનું બનાવતા ફાવે. પપ્પા આવે તો પછી બનાવું, બાકી આજે કશું બનાવવાની ઈચ્છા નહીં, કેમ કે મારા હસબન્ડ પણ આજે બહાર ખાવાના છે, ખેતર બનાવવાના છે એમનું. તો ફોન આવ્યો હતો કે એમનું નહીં બનાવવાનું. તો હવે પપ્પા ના આવવાના હોય તો પછી, સોરી, પપ્પા ના આવવાના હોય તો પછી મારું પણ ચાલી જશે. ખીચડી છે તે જ ખાઈ લઈશ. ચા પી લઉં હવે. હાય કરો, હાય. એવું પડે હે. આસ્તા શું રમે છે?
પાણી આવ્યું મમ્મા.
હા, માટીમાં રમે છે. નથી જવાનું પાણીમાં, નથી જવાનું. નો મારા કપડાં સુકાયા જ નહીં એટલે કપડાં નહીં લેવા. તો થોડી વાર દેખું, સુકાઈ જાય એવું હોય તો પછી લઈ લઉં ને ના હોય તો પછી આવતીકાલે જ લઈશ. અને પાણી મારું આવ્યું છે, પણ આજે પાણી નહીં ભરવાનું, કેમ કે અમે એકલા જ છે તો એટલું બધું પાણી વપરાય પણ નહીં, એટલે નહીં ભરવું. તો વાડામાં પણ નથી જવાડવાનું, કેમ કે સુકાય તો પછી મેથીને એવું નાખવાની છે એવું કહેતા હતા મમ્મી, એટલે.
પપ્પા, આ બેટા બે રોપી આપી.
હમ રોપી આપણે તારે.
લે રોપી આપું, ચાલ માટી લેવા જાઉં. હા, માટી લઈ આવું.
તો મમ્મી પપ્પા નહીં તો ગમતું નહીં. આટલા મોટા ઘરમાં એકદમ એકલું એકલું લાગે છે. તો આ લોકોનું પણ ઘરમાં મન નહીં લાગતું. બાકી મિતલી તો આવે ને તો ટીવી દેખે. આમ દાદા હોય તો દાદા જોડે ટીવી માટે લડાઈ કર્યા કરે કે મેં જોઉં, મેં જોઉં. પણ આજે ટીવી પણ નહીં જોતી, તો એને ઘડે ઘડે એની દાદી યાદ આવે છે. મને કે તું ફોન કરી આપ. તો કાલનો જ ફોન આવ્યો તો પપ્પાનો, પાછી કે કે મમ્મી ફોન કરી આપ દાદીને. તો એકલું કોઈને નહીં ગમતું, મમ્મી પપ્પા હોય તો ગમે, મને પણ નહીં ગમતું. એકલા શું કરીએ કામ કરીને? આજે તો બપોરે પણ ઊંઘી ગયા હતા. એકલું એકલું શું કરવાનું? એટલે હવે મારા હસબન્ડ આવે ત્યાં સુધી બેસી રહેવું પડશે એકલા એકલા. તો હવે રેખાબેન સારા થાય ત્યાં સુધી મમ્મી ત્યાં રહેશે, ત્યાં સુધી એકલા ગમે ને અમને. હા બેટા, શું કે છે? શું શું કે છે? હે, શું કે છે? દીદી, દીદી ગંદી ના થા. તો આસ્થા ફરિયાદ કરવા આવી હતી કે દીદી માટીવાળી થાય છે, અને પોતે માટીમાં જઈને બેસી ગઈ. અહીં લઈ આવે ને માટીમાંથી
હવે રોપી આપું.
એ ને પેલી જીવે તે ને પેલી નીચેથી ડાળકી તોડવાની નાની, એટલે પછી બગડે ને. હા, હા બેટા, ધીમે ધીમે જા, ધીમે ધીમે જા, ધીમે ધીમે જા. તેની દીદી જ્યાં જાય છે ને ત્યાં પાછળ પાછળ આસ્તા જાય છે. જો વેલો રોપે છે બંને બેનો, તૂટેલા કપ છે તેમાં. મેં દાદીને જમવાનું આપી આવું, બંને છોકરીઓ મારી રમે છે પાછળ, તો તેટલી વાર હું જઈ આવું. તો લાઇટ ઓન કરી દઉં, કેમ કે રડશે પાછા અંધારામાં આવશે તો. મને એવું કે દાદી બહાર જ હશે, પણ નથી દાદી, તો ત્યાં જવું પડશે. ખબર નહીં મારો દુપટ્ટો મેં ક્યાં મૂકી દીધો. તમારી આસ્થા તો આખી ગંદી થઈ ગઈ છે માટીવાળી. તો કાં તો કામ ના કરું, કાં તો પછી એમને રમાડું. એવું હોય તો કામ કરવાનું હોય ને તો આસ્થાને માટીમાં છોડવી જ પડે. મમ્મી પપ્પા હોય તો ટાઈમે રમાડે છે તારે હું કરી દઉં છું, પણ આજે કોઈ છે નહીં તો પછી માટીમાં જ એને છોડવી પડી. તો વેલો તોડે છે અને કપમાં રોપે છે બંને બહેનો. દાદીને જમવાનું આપી દઉં એટલે મારું કામ પતી જાય. તો વેલાનું ફૂલ આવ્યું છે, બે બધા ફૂલ આવ્યા છે. જો એ શું કરેલી બેટા? હું લીપું છું તે માટીથી લીપવાનું હોય, જો તો ખરા રમત એની
નહીં.
સાથે સાથે આસ્તા હો કીચડ વાળી થઈ. તો હવે નાવું પડશે.
જો પાણી બગાડ્યા હા, આ તો પાણી બગાડ્યા ટપમાં.
હા ને, ટબમાં બગાડી આય. તો ગાઈસ સાડા સાત થઈ ગયા છે, જમી લીધું છે અને મારા હસબન્ડ ગયા છે ખેતર, તેમનું જમવાનું ત્યાં રાખ્યું છે તો ત્યાં ગયા છે. અને બંને છોકરીઓ ભણે જ જો. હેલો, તો હાલત જુઓ, આવું હોય નાના છોકરા હોય ને ત્યાં ઘરની હાલત. તો હું અહીંયા બેઠી છું, એ લોકો આ લેસન કરે એટલે કે મિતિક્ષા લેસન કરે ત્યાં સુધી અહીં બેસું અને આસ્થાને ઊંઘ આવે તો પછી રૂમમાં લઈ જાઉં એને. તો હમણાં દફતર લઈને બેઠી છે, બધું કાઢશે મૂકશે. રમકડા તો બધા વૈરા જ છે, આસ્થાના રમકડા જો.
હા ને, આસ્થાના રમકડા આ છે પાંચસો રૂપિયા મિતિક્ષાના. હા ને, આ શું છે આસ્થા? શું છે બેટા? હાથી? હાથી નહીં, આ હાથી છે. હા, તો આજે જે બ્લોગ મેં અપલોડ કર્યો છે, આજે કે આજે બુધવાર, બુધવારનો જે વ્લોગ મેં અપલોડ કર્યો છે એમાં થોડું એડિટ કરવામાં મિસ્ટેક થઈ ગઈ છે. એક બે ક્લિપ છે ને આગળ પાછળ થઈ ગયું છે, તો એટલું ધ્યાન રાખીને કરવા છતાં પણ કોઈને કોઈ દિવસે છે ને આવો મિસ્ટેક થઈ જાય, તો થોડું એડજસ્ટ કરી લેજો. તો જે ક્લિપ પહેલાં મૂકવાની હતી ને તે પાછળ થઈ ગઈ છે, આગળ પાછળ થઈ ગયું છે. કેમ કે આસ્થાને લઈને કરવાનું હોય ને મારું કામ, તો જલ્દી જલ્દીમાં ઉતાવળ ઉતાવળમાં એવું થઈ ગયું, તો તો ચલવી લેજો. તો આગળથી હું ધ્યાન રાખીશ કે બરોબર હું વિડીયો એડિટ કરું. તો ચાલો એ લોકોને રમવા દઉં, મિતિક્ષા લેસન કરે પછી રૂમમાં લઈ જાઉં અને આઠ સાડા આઠે મારા હસબન્ડ પણ આવી જશે, પછી ઊંઘી જશું. શું કરવાનું? આસ્તા દાદી ક્યાં ગયા? દાદી એવું કે દાદી બોલા, દાદીને બોલાવ. દાદી આવો. કેમ દાદીને કે આ નહીં આવે? કેમ ના આવે? નહીં દાદી ના આવે? બોલો દાદી. અને દાદા, દાદા ક્યાં છે? આસ્થાના દાદા ક્યાં છે? આસ્થા પાપા ક્યાં છે?
પપ્પા.
બાપા બોલો ને. આજે દાદી ને દાદા બંને મૂકીને જતા રહ્યા કે? હે હા, કે ને તારે દાદીને કે દાદી એવું કે ટીવીમાં ધ્યાન છે. તો ચાલો આજનો વિડીયો મેં અહીંયા જ એન્ડ કરીશ. ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય બાય કરી દો બેટા, બાય બાય કરી દો આસ્તા, બાય બાય કરી દો, bye, see you, see you કરી દો. રબડિયું ખાય છે. See you, see you, bye.